શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો Dharmik World માં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાદરવા સુદ એકાદશી એટલે પરિવર્તિની એકાદશી. આજના વિડીયોમાં આપણે વાત કરીશું પરિવર્તિની એકાદશી મહિમા, શું કરવું જોઈએ અને પરિવર્તિની એકાદશીની વ્રતકથા વિશે. માટે આપ સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, હિન્દુ ધર્મ ગ્રંથો પ્રમાણે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીને ડોલ અગિયારસ પણ કહેવાય છે. આ દિવસે ભગવાન વામનની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની ઘાટ પૂજા કરવામાં આવતી હતી. આ પર્વ વિવિધ જગ્યાએ શ્રી કૃષ્ણના જન્મ બાદ થતા માંગલિક કાર્યક્રમ, જળ પૂજા, ઘાટ પૂજા અને સૂરજ પૂજા સ્વરૂપમાં ઉજવવામાં આવે છે. હવે મિત્રો, વાત કરીએ પરિવર્તિની એકાદશી વ્રતની વિધિ અને મહત્વ વિશે. પરિવર્તિની એકાદશી વ્રતનું નિયમ પાલન દસમ તિથિ રાતથી શરૂ કરવું જોઈએ અને બ્રહ્મચાર્યના નિયમોનું ધ્યાન રાખવું જોઈએ. એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને સાફ કપડાં પહેર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. આ દિવસે ઉપવાસ અથવા વ્રત કરવામાં આવે છે. અનાજ ગ્રહણ કરવામાં આવતું નથી. જો શક્ય ન હોય તો એક સમયે ફળાહાર કરી શકાય. આ દિવસે ભગવાન કૃષ્ણ અને વામન દેવની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ. જો તમે જાતે પૂજા કરી શકો નહીં તો કોઈ બ્રાહ્મણ પાસે પૂજા કરાવી શકો છો. ભગવાનને પંચામૃત ચડાવ્યા બાદ તમે ચરણામૃત અવશ્ય પીવો જોઈએ. ત્યારબાદ ભગવાનને ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરવી જોઈએ. રાત્રે ભગવાન વામનની મૂર્તિ સામે જ સૂઈ જાઓ અને બીજા દિવસે બારસ તિથિએ વેદપાઠી બ્રાહ્મણોને ભોજન કરાવીને દાન આપી આશીર્વાદ પ્રાપ્ત કરો. ધર્મ ગ્રંથો પ્રમાણે જે વ્યક્તિ વિધિપૂર્વક પરિવર્તિની એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કરે છે તેમના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે અને તેઓ સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. આ વ્રત કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. વિષ્ણુ પુરાણ પ્રમાણે પરિવર્તિની એકાદશીએ ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવાથી દરેક પાપ નષ્ટ થાય છે. આ વ્રત વિશે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં યુધિષ્ઠિરને જણાવ્યું છે. આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સહિત ત્રણેય લોકની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ પરિવર્તિની એકાદશીની વ્રતકથા, જે આ મુજબ છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, ભાદ્રપદ શુક્લ એકાદશીનું નામ શું છે? એના અધિદેવતા કોણ છે? એનો શો વ્રત વિધિ છે અને એનું શું પુણ્ય છે? આ સઘળું કૃપા કરીને આપ મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે યુધિષ્ઠિર, ભાદ્રપદ શુક્લ એકાદશી વામન એકાદશી કહેવાય છે. એ અત્યંત પુણ્યમયી, પાપહર અને મોક્ષદાયક છે. આ જ એકાદશી વામન જયંતી પણ કહેવાય છે. એની કથાના શ્રવણ માત્રથી સર્વે પાપનો ક્ષય થાય છે. આ ઉત્તમ જયંતી વ્રત પાપ ક્ષય કરનારું અને મોક્ષ આપનારું વ્રત છે. આ વ્રતથી ઉત્તમ અન્ય કોઈ વ્રત નથી, એટલે ઉત્તમ ગતિની આકાંક્ષા રાખનારાઓએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. હે રાજન, મારા વૈષ્ણવ ભક્તો મારામાં જ પરાયણ થઈને ભાદ્રપદ શુક્લ એકાદશીએ જ્યારે ભગવાન વામનની પૂજા કરે છે ત્યારે તેઓ ત્રણેય જગતની પૂજા કરી ચૂક્યા છે અને ભગવાન વિષ્ણુના સમીપ્યમાં જાય છે, એમાં કોઈ સંશય નથી. જે મનુષ્ય ભાદ્રપદ શુક્લ એકાદશીએ કમલ અર્પણ કરી ભગવાન વામનની પૂજા કરે છે તેઓએ ત્રણેય જગતની તેમજ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરી છે એમ મનાય છે. હે રાજન, આ જ કારણથી આ એકાદશીનું વ્રત કરવું. આ વ્રત કરવાથી અન્ય કોઈ વ્રત કરવાની આવશ્યકતા રહેતી નથી. આ દિવસે પોઢેલા ભગવાન વિષ્ણુ પોતાનું શરીર ફેરવે છે, એટલે સર્વે મનુષ્ય એને પરિવર્તિની એકાદશી કહે છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે જનાર્દન, આ બાબતમાં મને મહાન સંશય છે. હે દેવેશ, આપ કેમ પોઢો છો? આપ શા માટે અંગ પરિવર્તન કરો છો? આપે બલિ રાજાને કેમ બાંધ્યા? આથી સંતુષ્ટ થયેલા દેવો અને પૃથ્વીએ શું કર્યું? ચાતુર્માસમાં કયું વ્રત કરવું? હે જગન્નાથ, આપ શયન કરો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ વિશે વિસ્તારથી કહી હે પ્રભુ, આપ મારા સંશયને દૂર કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નૃપ શાર્દુલ, આ વિશે એક પાપ હરનારી કથા સાંભળો. ત્રેતા યુગમાં બલિ નામનો દાનવ હતો. એ મારો ભક્ત મારામાં પરાયણ હતો અને વિવિધ જપ અને સ્તોત્રોથી મારી પૂજા કરી મને પ્રસન્ન કરતો. એ બ્રાહ્મણોનો પૂજક હતો અને યજ્ઞાદિ કર્મો કરવામાં તત્પર રહેતો. પરંતુ એણે ઇન્દ્ર સાથે વેર કરીને મેં આપેલું સ્વર્ગ અને અન્ય લોક જીતી લીધા. આ જોઈ સર્વે દેવોએ ભેગા થઈને મારી પાસે વિનંતી કરવા માટે આવવાનો વિચાર કર્યો. ઇન્દ્ર, બૃહસ્પતિ આદિ દેવો ઋષિઓ સહિત મારી પાસે આવ્યા અને પ્રણામ કરીને મારી પૂજા અને સ્તુતિ કરી. એટલે મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. બટુક હોવા છતાં મેં બ્રહ્માંડ વ્યાપી ઉગ્ર રૂપ ધારણ કરીને સત્યના આધારે સ્થિર રહેલા બલિને મેં જીતી લીધો. યુધિષ્ઠિર બોલ્યા, હે દેવેશ, આપે વામન રૂપથી એ દાનવને કેવી રીતે જીત્યો? ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, મેં છલથી બટુકનું રૂપ ધારણ કરીને બલિ પાસે ત્રિભુવનમાં માત્ર ત્રણ ડગલા ભૂમિની યાચના કરી, એટલે બલિએ મને ત્રણ ડગલા આપી. ત્યાં તરત જ મારું શરીર વિસ્તાર પામવા માંડ્યું. મારા ચરણ પાતાળમાં રહ્યા, પૃથ્વી પર ઘૂંટણ રહ્યા અને સ્વર્ગમાં કટી રહી. મહરલોકમાં ઉદર રહ્યું, જનલોકમાં હૃદય રહ્યું અને તપોલોકમાં કંઠ રહ્યો. સત્યલોકમાં મારું મુખ રહ્યું અને ઉર્ધ્વલોકમાં મારું મસ્તક રહ્યું. એ વખતે સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર, ઇન્દ્ર, દેવ, શેષ આદિ નાગ સૌ વેદના વિવિધ સૂક્તોથી મારી સ્તુતિ કરતા હતા. એ સમયે બલિનો હાથ પકડીને મેં એને કહ્યું, હે અનઘ, એક પગલાથી સઘળી પૃથ્વી ભરી દીધી છે, બીજા પગલાથી સમગ્ર સ્વર્ગ આવરી લીધું છે. હવે તું મને મારું ત્રીજું ડગલું મૂકવાનું સ્થાન આપ. એટલે એણે પોતાના મસ્તક ધર્યું, એટલે મેં એના પર મારો પગ મૂકી દીધો. મારા એ ભક્ત બલિને પાતાળમાં ઉતારી દીધા. એની વિનય ભાવના જોઈને હું પ્રસન્ન થયો અને બલિ રાજાને કહ્યું, હે માનદ બલિ, હું સદા તારા સાનિધ્યમાં વસીશ. એ દિવસથી હે રાજન, ભાદ્રપદ શુક્લ પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિ રાજાની પાસે રહે છે અને અન્ય સ્વરૂપ ક્ષીર સાગરમાં શેષ શૈયા પર બિરાજે છે અને કાર્તિક શુક્લ એકાદશી સુધી ત્યાં હું રહું છું. એટલે હે રાજન, મહાપુણ્યમાન પવિત્ર પાપહારિણી પરિવર્તિની એકાદશી પ્રયત્નપૂર્વક કરવી. આ એકાદશીના દિવસે ત્રિલોકના પિતામહ ભગવાન નારાયણ પોતાનું અંગ પરિવર્તન કરે છે, એટલે એ દિવસે એમનું પૂજન કરવું. આ દિવસે દહીં, રૂપું અને ચોખાનું દાન આપવાથી અને રાત્રિએ જાગરણ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. હે રાજન, આ પ્રમાણે સર્વ પાપહર ભક્તિ મુક્તિ પ્રદાયક એકાદશી વ્રત જે કરે છે એ સ્વર્ગલોક પામી ચંદ્રમાની પેઠે વિરાજે છે. જે મનુષ્યો આ પાપઘ્ની કથા સાંભળે છે એમને હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આમ સ્કંદ પુરાણમાં વર્ણવેલ પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.